के अवसर पर हमारे दिल में ये आनंद है कि हमारा तिरंगा आज सिर्फ भारत में ही नहीं, पूरे विश्व में लहरा रहा है। माननीय नरेंद्र भाई मोदी जी के नेतृत्व में जिस प्रकार से विश्व भर में भारत की जो प्रतिभा खिल रही है, मुझे लग रहा है कि आने वाले दिनों के अंदर में ये ध्वज सभी को ये प्रेरणा देने वाला है कि अहिंसा, दया, प्रेम, करुणा, वात्सल्य के साथ साथ में शौर्यता, अड़गता और अपने निश्चय में पूर्ण रूप से स्वतंत्रता की ये भारत की भावना है। मैं संकेत में कह रहा हूं कि अपने निश्चय में स्वतंत्रता की ये भारत की भावना आज के दिन ध्वज के रूप में लहरा रही है। हम सबको और पूरे भारतवर्ष को इसका आनंद है और यही आनंद सदा के लिए लहराता रहेगा।
79માં સ્વતંત્ર પર્વ પર સર્વે દેશવાસીઓને મારી શુભકામના. અને એક આનંદનો દિવસ કે જ્યારે આપણું રાષ્ટ્ર 15મી ઓગસ્ટના આજથી 79 વર્ષ પહેલાં સ્વતંત્ર થયું હતું, ત્યારે શુક્રવાર પણ શુક્રવાર અને 15મી ઓગસ્ટ છે, તો સર્વે ગિરનાર મંડળના સંતો તેમજ ગૌરવ લઈ શકીએ એવા અમારા જૈન આચાર્ય નમ્રમુનિજી મહારાજ તેમજ જૈન આચાર્ય ભાઈજી મહારાજ તેમજ ગર્ગાચાર્ય પીઠાધીશ્વર મહેન્દ્રાનંદ ગિરિજી મહારાજ, મેયર, ડેપ્યુટી મેયર, ઉપસ્થિત સર્વે મીડિયા અને સાધુ સંતોની ઉપસ્થિતિમાં આજે એક ધ્વજવંદનાનું આયોજન થયું હતું. એની અંદર પ્રથમ તો જે થોડોક સમય પહેલા એક વિમાની દુર્ઘટના થઈ હતી, એની અંદર અમારા પૂર્વ સીએમ રૂપાણી સાહેબ, એમની સાથે ઘણાએ શહીદી વહોરી લીધી હતી અને ઈશ્વરને શરણે ગયા હતા, એમને હું શ્રદ્ધાંજલિ અર્પું છું. અને જે અમારા સરહદી સીમાડા સાચવી બેઠેલા નવજવાનોને ભગવાન શક્તિ આપે અને જે વીરગતિને પ્રાપ્ત થયા છે એને હું આજના દિવસે શ્રદ્ધાંજલિ અર્પું છું. અને જે ભારતના માનનીય પંતપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે જે એક આયોજન ઓપરેશન સિંદૂર જે કર્યું હતું, એની અંદર ભારત નહીં પણ વિશ્વને ખબર પડી કે ભારત શું ચીજ છે, ધારે તો ભારત શું ન કરી શકે. અને જે ઓપરેશન સિંદૂર કામયાબ ગયું અને જે પાકિસ્તાનને ધૂળ ચાટતો કરી દીધો, એવો આપણું ભારત દેશ. અને એની અંદર પ્રભુ ગિરનાર મંડળની અંદર આજે એક સાધુ વતી હું ભગવાનને પ્રાર્થના કરું કે અમારો ભારત વિશ્વગુરુએ પૂગે એવી પિનાકપાની શિવ અને ગુરુ દત્તાત્રેય પાસે મારી પ્રાર્થના. અસ્તુ, ઓમ નમો નારાયણ.
आज गिरनार क्षेत्र के अंदर में ये संतों का समूह एक प्रेरणा दे रहा है कि हमारी एकता ही हमारा राष्ट्र धर्म ज्यादा प्रज्वलित करता है। शुभ हो, मंगल हो, कल्याण हो।
देश जब आज़ाद हुआ, हम सब आज़ाद हुए, हम सब सुरक्षित हैं इस ध्वज के नीचे। ध्वज है तो हम हैं और ऐसे ध्वज को सत सत वंदन है। भारतीयों को खूब खूब सत सत वंदन।
અંજલિ આપી હશે અને આ ગૌરવ દિવસે ભારતની એકતા અને અખંડિતતા એકબંધ રહે એવી અમે મહાદેવને પ્રાર્થના કરી છે. નમો નારાયણ.
દેશ આખો ઉજવણી કરી રહ્યો હોય ત્યારે આપણે જૂનાગઢવાસી ઇન્દ્રભારતી બાપુ આશ્રમને ત્યાં ધ્વજવંદન કરી અને સમગ્ર સાધુ સંતો સાથે જોડાઈ અને જૂનાગઢવાસીઓને હાર્દિક શુભેચ્છા પાઠવું છું.